વિડીયોની અંદર થ્રેસર જોઈ રહ્યા છો, આ થ્રેસર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. તો થ્રેસરની ટોટલ ડિટેલ તમને વિડીયો અંદર આપવામાં આવશે. થ્રેસર લેવું હોય તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો આ થ્રેસર વેચવાનું છે, એનજેટીનું થ્રેસર. મગફળી અને એરંડા સિવાય તમામ પાક નીકળી જશે. ફૂલ સાચવેલું છે. બે હજાર અને બાવીસના મોડલનું આ થ્રેસર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં છે, કંપની કલરમાં છે, ક્યાંય સડો નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર જોઈ રૂબરૂ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાઓ ઓનરનો કોન્ટેક કરીને જજો. થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને તમામ પાક એકદમ ચોખ્ખા નીકળશે. ધાણા છે, જીરું છે, કઠોળ છે, તમામ વસ્તુ નીકળી જશે. કિંમત ચાર લાખ અને પચીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. આ કિંમત અંદાજિત છે. થ્રેસર લેવાનું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ અને પ્રોપર તમને ધ્રોલ ગામે જોવા મળશે. થ્રેસરની ખરીદી કરવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયોની ઉપર નંબર મળી જશે. ભાવેશભાઈના ઇઠ્ઠોતેર એક અઠ્યાસી વાળા નંબર પર કોલ કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.